Hello guys, તો તમે અગલા vlog માં જોઈ જશે અમારું ટેબલ, તો એ દઈને હવે પાછું આ જો બીજું બનાવડાવ્યું છે મોટું. અને જો હવે કામનું મુહૂર્ત કરે છે.
અમારે કામ ધંધો હાલ્યા રાખે. કઈક બોલો બકુબેન, નકર બકુબેનની બાકી કામ બંધ થઈ ગયું.
<laughs> કામ બંધ થયું ને તો બગન વારો.
એવું ન હોય.
એવું જ હોય.
તો ચાલલા નથી કરવાનો, મૂકી દો.
એવું કાંઈ ન હોય.
તો તમારે આવું તું નહીં કરવા.
હાલે. સુખી રહ્યો, બહુ કામ હાલે તમારું. ગાઈઝ, મીરાને પગલા કરાવી છી ટેબલ ઉપર. સારું કામ અમારું ધાવું જોઈએ હો મીરા.
પૈ જા આ બાજુ. હાલ એક પગ આયા.
હાલ.
આ લે લે, બસ લે.
પગલા કરતા જ નથી આવડતું.
જતો પગ આઈ ગાડ નાખ.
હાથનો ઝાંપો કરાવે પૂજા દીદી. અમારે કામ હાલવું જોઈએ હો બેન.
ઓ લક્ષ્મીમાં અમારે કામ હાલવું જોઈએ. બસ લ્યો.
જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. અને જો સવારે આપણે જો નવું ટેબલ આવી ગયું હતું એટલે કામનું મુહૂર્ત કરી નાખ્યું હતું સવારે. અને જો અત્યારે હવે ડાયમંડ ચટાડવા બેસી ગયા છે. અને અત્યારે કેટલા વાગ્યા છે? 3:30 થઈ ગયા છે. અને અમે અહીંયા ડાયમંડ ચટાડવા ક્યારના બેસી ગયા છીએ. અને મમ્મીને રેકડી ભરે છે અને પૂરીને એને તો જો અત્યારે પરીક્ષા હાલે છે. આજે તો રવિવાર છે, લગભગ કાલે તો છેલ્લું પેપર છે, એટલે તો હવે બધાની એક્ઝામ પૂરી થઈ જવાની છે. અને હવે તો જો ઉનાળાનું વેકેશન પડી જવાનું છે, એટલે હવે છે ને એ બધા એને તો વેકેશન થઈ જશે. અમારે તો કાંઈ વેકેશન એ નહીં, ડાયમંડ ચટાડવાના છે. અને બગડી ડાયમંડ ચટાડે છે અને પૂજા દીદી ડાયમંડ ચટાડે છે. અને હવે તો અહીંયા જો ખુરશી ઉપર બેસીને મસ્ત આરામ કરીને ડાયમંડ ચટાડવાના છે. તો હાલો હવે બધા આપણે ડાયમંડ ચટાડવા માંડી, તો તમે બધાય પણ હાલો ડાયમંડ ચોટાડવા.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4 અને રેકડી ભરાઈ ગઈ છે ને લીંબુ ને આદુ ને મરચી ને બધું મૂકી દીધું છે ને મમ્મીએ રેકડી ટાંકી દીધી છે. આજે તો વહેલા વહેલા અને મેથી આયા મૂકી દીધી છે અને કોથમીર, પાલક મૂક્યો છે અહીંયા. એક તો ઢાંકી દીધું છે ને. અને વિપુલ કાકા આવી ગયા છે.
કાકા આવી ગયા, ખાટલો લઈ આવ્યા છે.
અને ફુદીનો ને અહીંયા છે ને લીલું ખડ પડ્યું છે અને બધું મૂકી દીધું છે. અને વિપુલ કાકા આવી ગયા છે ખાટલો લઈને. વિપુલ કાકા ગયા છે.
New added.
New added plus plus.
નવો નવો લીધો ખાટલો, ખાટલો નવો લીધો. હાલો.
આવજો.
પૂજા દીદી અમારે બહુ બોલ બોલ કરતા. પૂજા દીદી અમારે બહુ બોલ બોલ કરે, એટલું બોલ બોલ.
હજી વર્ષીને બાંધવાને લાય તને બાંધ દઉં લે.
પૂજા દીદી અમારે બહુ બોલ બોલ કરે ને એટલે એને બગું ડાટો મારતી હતી.
પણ મૂંગા નથી રહેતા તમારા Varsha બ્લોગર ને પૂજા દીદી.
વિડીયો બનાવવા ના પાડે તો પછી અમે બોલી જ તેને.
એક તો પપ્પા ખારા થાય એમાં બોલ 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 જોર જોરથી બોલ બોલ. એક તો રોડે સંભળાય.
પૂજા દીદીને પણ હું વાંધો એને ઈ જ નથી ખબર પડતી મને.
કામ કઈ ડાયમંડ જામી ગયું છે.
તો
હેલો, વાગી ગયા છે 8 અને હું ને Varsha દીદી બે રસોઈ કરવા આવી ગયા છે. અને Varsha દીદી એ જે કાંઈક બનાવે છે. Varsha દીદી, શું બનાવો છો?
કંઈક બનાવવું, પહેલી વાર ટ્રાય કરું, જોઈ કેવું બની. અત્યારે રેસીપી નથી કહેતી, નેક્સ્ટ ટાઈમ જ્યારે vlog બનાવીશ ને પાછો ત્યારે એને તમને બધાને રેસીપી કહીશ. અત્યારે એમને ખાલી વિડીયો તમને બતાવું છું, જોઈ શું બનાવી છે, મને નથી ખબર હું બનાવું.
આટલું બધું નખાય? હાલો ગાઈઝ, રોટલી કરી લીધી છે ને એમાં કેચઅપ નાખે છે હવે, અને આ નાખવાનું છે.
હેલો ગાઈસ, Varsha દીદી હવે બીજું કાંઈક બનાવે છે. શું બનાવે? કાંઈ નહીં, ઓલું છે ને હજી એના માટે એમાં નાખવા હાટુ બનાવો. કેટલું બધું પડી ગયું. ચલો તો ઢગલો કરે છે. એટલું ભરતા જવું ને કે વાત જવા દે. ફાઇનલી આ બેટર પણ રેડી થઈ ગયું છે. હવે એને ઓલું જે આપણે ઢોકળિયા મસાલો થઈ જાય ને એટલી જ વાર છે. એટલે આપણે તેલ આવી ગયું છે. બન ગયા. 20 મિનિટ જ વાર છે. નાખી દીધું છે. રોટલા હું નથી બનાવવું. સારું બનશે. એ આ તો રબડો બની ગયો. તો જાજુ ચીલી ફ્લેક્સ પડી ગયો. મેં કીધું.
ગાઈઝ, હવે આમ શું કહેવાય,
પીજો.
પીઝા તળી લેવાનું. પીઝા તળતા ન હોય. ચાલો, આ છે ને દીદીએ બનાવી લીધું છે ને, જે એ તળી લેવાનું છે. હવે એને આ તળવાનું છે આપણે અને થોડાક પીસી એને હજી આમાં તળવાનું છે.
એનું કાંઈ નામ નથી.
હા, આનું કાંઈ નામ નથી દેતા Varsha દીદી.
ઈ હે ને મારી સ્પેશિયલ વાનગી હે.
ચાલો, તેલ આવી ગયું છે એવું લાગે છે.
કઈ ત્રણ
હા, આવી ગયું છે. તો હાલો હવે આપણે નાખી દઈએ એને તળવા.
રૂક રૂક નાખ, ધીમેથી નાખજો.
હમ.
મને બહુ બીક લાગે, બહુ ડેન્જર હે તેલમાં નાખવું એટલે.
સરસ.
ગાઈઝ હાલો એને તળવા મૂકી દીધું. એક જ તળાય, કેવડું મોટું પીસ છે. ચાલો આમ છે ને ખાવાની ચટણી યાર સોસ આય. ગાઈઝ વાગી ગયા છે 9:30 અને અમે વારું કરવા બેસી ગયા છીએ ને વારુમાં શાક અને સંભારો ને રોટલા ને વરસાદ દીદી બનાવ્યું ઈ અને ચટણી ને છાશ. તો હાલો બધા વારું કરવા અને મમ્મી ને પપ્પા બેસી ગયા છે.